જ્ઞાનથી જ્ઞાનથી મને ગોવિંદ મળ્યા છે. ગુરુજીનું આવું જ્ઞાન મળ્યું ને તારે મને કહેશે ગોવિંદ એટલે ભગવાન મને મળ્યા છે. નેહ અક્ષર કાઢી અને અક્ષર બનાવ્યો. જે આપણે ભગવાનનું જે નામ છે ને એનો અક્ષર એ નિરખાવી ગુરુ મહારાજે આપણને નેહ અક્ષર કાઢી અને અક્ષર બનાવ્યો. અને પરાની પાર જે શબ્દ પીડ્યો હતો, હાડ માંસને સામથી જે અલગ હતો, દેહથી જે પર હતો, એની ગુરુ મહારાજે આપણને પારખ કરાવી. પરાની પાર પિસાણથી રે મને ગોવિંદ મળ્યા છે. ગુરુ જ્ઞાનથી જ્યારે ગુરુજી મળ્યા ને ત્યારે મને ગોવિંદ એટલે ભગવાનની પારખ પદ મને મળી ગયું કે છે. વેદ વંચાયા અને બધા ભેદ બતાયા. આ બધા શાસ્ત્રના જે વેદ હતા ને એના વચાયા અને એના અંદર જે ભેદ શું પડ્યો હતો એ સદગુરુ મહારાજે મને બધો ભેદ સમજાવી દીધો. અને ઓળખાયા અઢારે પુરાણની અંદરથી આવી રીતે ભગવાન છે એવી રીતે કહે છે. મુક્તિ બોલાવ્યા અને અવિનાશી આવ્યા, ઉતરી પડ્યા છે અસમાનથી, મને ગોવિંદ મળ્યા છે આવું ગુરુજીના જ્ઞાનથી. આંખે દેખાડ્યા અને હાથે જલાવ્યા, નામ તણા નિશાનથી. નામનો તેમાં આધાર લેવો પડે છે. ભવાની દાસ કહે છે ને, આ નામનો આધાર લેવો પડે છે, નકર ગુરુ મહારાજ તો ઠેઠ શેલી ટોસે લઈ જાય પણ અહીંયા કશું કહેવાય એવું નથી. પછી નામનો એક આધાર લેવો પડે છે, નકર ભગવાન તો કંઈ કઈ અકાયવા નથી, વાણીમાં આવતા નથી, અવાચક પદ છે, અને આંખેથી દેખાય એવા નથી, મુખથી બોલાય એવા નથી. ભગવાન આવા છે. પણ સદગુરુ મહારાજે પછી નામનો આધાર લઈને નામ તણા નિશાનથી આ પારખ જ્ઞાન આપ્યું છે. નામ નિરખાયું અને પછી રામને પરખાયા, માંડી ગયા છે બધાય મનાણથી. જેમ છે એમ બધું એકડે એકથી ગુરુ મહારાજ આપણને ઠેઠ લગન જે આપણા આ જીવાત્માને પરમપદ એટલે ભગવાનના દરબારની, ભગવાનના ઘરની ખબર પડે આવું સદગુરુ મહારાજે શાન કરીને આપણને સમજાવી દીધું. અર્જુન બોલતા અને પડદા ખોલતા, જે આપણે આવરણ રૂપી જે પડદા હતા ને એ બધા મનના બધા પડદા ખોલી ગયા. સુણજો શાન ભાન કાનથી રે, મને ગોવિંદ મળ્યા છે આવું ગુરુ જ્ઞાનથી. સતગુરુ પધારા મારા આંગણે રે લોલ,
સતગુરુ પધાર મારા આંગણે રે લોલ.
તળયના ત્રિવિધિના તાપ જો સતગુરુ પધાર્યા મારા આંગણે રે લો.
ઓલ ટળે એના ત્રિવિધિ તાપ જો, સતગુરુ પધાર્યા મારા આંગણે રે લોલ.
સુરતાએ દીધેલી છે વધામણી રે લો.
ઓલ સુરતાએ દીધેલી વધામણી રે લોલ.
સટરીપુએ સાંભળ્યા સમાચાર જો સતગુરુ પધાર્યા જેના આંગણે રે લો.
ઓલ સતરીપુએ સાંભળ્યા સમાચાર જો, સતગુરુ પધાર્યા જના આંગણે રે લોલ.
ઉસાળા ભરી નથી મરયું પડ્યા લો.
ઓલ ઉસાળા ભરીને મરયું પડ્યા રે લોલ.
પાછળ ચાલ્યા કામને કરો જો સતગુરુ પધાર્યા જેના આંગણે રે લો.
ઓલ આગળ ચાલ્યા કામને કરો જો, સતગુરુ પધાર્યા જેના આંગણે રે લોલ.
સતગુરુ પધાર્યા જેના આંગણે રે લોલ.
સતગુરુ પધાર્યા જેના આંગણે રે લોલ.
લોભયને મોહ પડ્યા વિચાર મારલો.
ઓલ લોભયને મોહ પડ્યા વિચાર માર લોલ.
અભિમાનીનો ગર્વ ગળી જાય જો સતગુરુ પધાર્યા જેના આંગણે રે લો.
ઓલ અભિમાનીનો ગર્વ ગળી જાય જો, સતગુરુ પધાર્યા જેના આંગણે રે લોલ.
ચોરાશીની ખાણથી બચાવી યાર લો.
ઓલ ચોરાશીની ખાણથી બચાવી યાર લોલ.
જમડાયું ભી શેરીએ દોડ્યા જાય જો સતગુરુ પધાર્યા જેના આંગણે રે લો.
ઓલ જમણાયું ભી શેરીએ દોડા જાય જો, સતગુરુ પધાર્યા જેના આંગણે રે લોલ.
જીવના તે દૈતપણા ટાળિયાર લો.
ઓલ જીવના તે દૈતપણા ટળિયાર લોલ.
નિરખાયો કઈ અલખનો દરબાર જો સતગુરુ પધાર્યા જેના આંગણે રે લો.
ઓલ દેખાયો કઈ અલખનો દરબાર જો, સતગુરુ પધાર જના આંગણે રે લોલ.
નિરખાયો કઈ અલખનો દેદાર જો, સતગુરુ પધાર્યા જેના આંગણે રલો.
નિરખાયો કઈ અલખનો દીદાર જો, સતગુરુ પધાર જના આંગણે રે લોલ.
જરા મરણ દેના ગુણ શેરલો.
ઓલ જરા મરણ દેહના ગુણ શેર લોલ.
અખંડ સ્વરૂપ જબરદાન જો, સતગુરુ પધાર્યા જેના આંગણે રલો.
ઓલ અખંડ સ્વરૂપ જબરદાન જો, સતગુરુ પધાર જના આંગણે રે લોલ.
જબરદાન.